સ્વામિનારાયણ ભગવાન અહીંયા પધાર્યા છે. સ્વામિનારાયણ ભગવાનના બધા આચાર્ય મહારાજશ્રીઓ અહીંયા પધાર્યા છે. સ્વામિનારાયણ ભગવાનના મહાન સમર્થ સંતો ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી, આ બધાય પધાર્યા છે. મોટા આચાર્યોમાં વિહારીલાલજી મહારાજ, ભગવત પ્રસાદજી મહારાજ, રઘુવીરજી મહારાજ, બધા આચાર્યશ્રીઓ પણ અહીંયા પધાર્યા છે. શ્રી હનુમાનજી મહારાજ અહીંયા જે બિરાજે છે કષ્ટભંજન દેવ, એ રોકડિયા દેવ છે. અને સ્વામિનારાયણ ભગવાને જે દિવસે અહીંયા પધાર્યા ત્યારે હનુમાનજી મહારાજને ભગવાને એમની સાથે ઘણી બધી વાત કરી છે. શ્રીજી મહારાજે જે વાત કરી છે હું તમને કહું છું. ભગવાન કહે છે, તમે પવન પુત્ર છો, તમે આ સ્થળમાં કાયમ વાસ કરીને રહ્યા છો, તો એક કામ કરજો હે પ્રભુ હનુમાનજી મહારાજ, આ સ્થળમાં નિવાસ રાખી અને બધા હરિભક્તોના ત્રાસને તમે હરજો. કોઈ હરિભગત હોય ને કોઈ પણ પ્રકારનો ત્રાસ હોય, એ રોકડિયા હનુમાનજી મહારાજને ત્યાં આવે તો એ ત્રાસ એનો નાશ પામી જાય. અનુષ્ઠાન તમારું જે કરશે, તેલનો અભિષેક આદર્શે કરશે, તવ સ્તોત્રનો પાઠ ધરશે કોઈ થાળનો ઠાઠ. કોઈ તેલનો અભિષેક કરે, કોઈ તમારું અનુષ્ઠાન કરે. અનુષ્ઠાનમાં 101 હનુમાન ચાલીસા હોય, 1000 હનુમાન ચાલીસા હોય, 1,00,000 હનુમાન ચાલીસા હોય, કોઈ મારુતિ સ્તોત્રના અહીંયા પાઠ કરે, કોઈ બજરંગ બાણના પાઠ કરે, કોઈ મુક્તાનંદ સ્વામીના બનાવેલા નીતિ પ્રવીણ સબે નિગમાગમ શાસ્ત્ર મેં બુદ્ધિ બંકે અપારા, શ્રી રઘુનાથ કે મંત્રી અનુપહો તાહી તે રામ કો પ્રાણ સે પ્યારા, પ્રૌઢ શરીર સિંદૂર સે સોહત નષ્ટિક કે મધ્ય ઇન્દ્ર ઉદારા, શ્રી રઘુવીર કે દૂત મહાબલ કષ્ટહરો હનુમાન હમારા, આના પાઠ કરે.
કોઈ અહીંયા સ્તોત્રનો પાઠ કરે, કોઈ થાળ કરે. સ્વામિનારાયણ ભગવાન કહે છે, કોઈ સ્નેહ ચડાવે સિંદૂર, અભિલાષ ધરી કાંઈ ઉર. કોઈ સિંદૂર ચડાવે, અરે કોઈ ધન આપ્યાની માનતા કરે, હું હનુમાનજી મહારાજ તમને સોનાનો દોરો કરાવીશ, હું તમારી સોનાની ગદા ચડાવીશ, હું મકાન બનાવું છું તો નાનું મકાન ચાંદીનું કરીને તમને અર્પણ કરીશ. ધન અર્પ્યાની માનતા ધારે, કોઈ બાળના કેશ ઉતારે. કોઈ અહીંયા આવી અને બાબરી ઉતારે, જમાડે કોઈ વિપ્ર કે સંત, ભલા ભાવ થકી મતિમંત. અહીંયા આવીને કોઈ સંતોને જમાડે, બ્રાહ્મણોની 84 કરે. અરે હવે તો એટલું સરસ મજાનું મંદિર બની ગયું છે. શ્રીજી મહારાજ બોલ્યા, ધજા કોઈ ચડાવે નવીન, દીપમાળ પૂરે કોઈ દિન. અહીંયા આવીને કોઈ ધજા ચડાવે હનુમાનજી મહારાજની, રોકડિયા દાદાની, અહીંયા આવીને કોઈ દીપમાળા પૂરે. કરશે દર્શન જે શનિવારે, એવી બાધા ચળ જે ધારે. હું શનિવારે હનુમાનજી મહારાજના દર્શન રોકડિયા દાદાના કરીશ, આવી કોઈ બાધા ધારે. ભગવાન સ્વામિનારાયણ કહે છે, એણે ધારેલો સ્વાર્થ સરસે, ભૂત પ્રેતની પીડાની સરસે. એનો ધારેલો બધો સ્વાર્થ અહીંયા સરી જશે. કોઈની મિલ ના ચાલતી હોય, તુવેર દાળ ના પાકતી હોય બરાબર, કોઈને તમાકુ ના પાકતી હોય બરાબર, કોઈની ગંજ બજારમાં દુકાન હોય બરાબર ના ચાલતી હોય, શાકભાજીની દુકાન ના ચાલતી હોય, કોઈ અહીંયા ધારાસભામાં ઊભા રહ્યા ચૂંટાઈ જવું છે, કોઈને મેમ્બર ઓફ પાર્લામેન્ટ થવું છે, કોઈની શિક્ષણ શાળાની મંજૂરી નથી મળતી, એન્જિનિયરિંગ કોલેજમાં થતી મુશ્કેલીઓ હોય, કોઈને પાસ થવું છે વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીનો વિદ્યા આવડશે, કોઈ શત્રુ તેને નહીં નડશે. વિદ્યાર્થીઓને વિદ્યા આવડે. આવા જો કોઈ હનુમાનજી મહારાજ હોય ને તો એ રોકડિયા હનુમાનજી મહારાજ છે. સ્વામિનારાયણ ભગવાના બોલ્યા છે ભાઈ, જાય જો કોઈ પરદેશમાય, તેને સંકટ પડે જો ત્યાંય. પરદેશમાં જઈને સંકટ પડે ને તો એ આપણા આણંદના રોકડિયા હનુમાનજી મહારાજ એનું બધું સંકટ સોલ્વ કરે. અહીંના કોર્ટના કેસ તો ફાઇનલ કરે, ત્યાંના કોર્ટના કેસ ફાઇનલ કરે. એવા જો કોઈ દેવ હોય તો એ રોકડિયા હનુમાનજી મહારાજ છે ભાઈ.
આ તમારો પ્રતાપ છે. સ્વામિનારાયણ ભગવાન એવું બોલ્યા છે, દિન પ્રતિદિન હે હનુમાનજી મહારાજ તમારો પ્રતાપ વધશે, કારણ કે હું પણ વડતાલમાં વાસ કરવાનો છું. લક્ષ્મીનારાયણ દેવ ત્યાં છે, લક્ષ્મીજીએ ત્યાં તપ કર્યું છે. હું જે દત્તપુત્ર કરી આચાર્ય સ્થાપીશ અયોધ્યા પ્રસાદજીને રઘુવીરજી, એ વડતાલ રહેશે, પણ રઘુવીરજી મહારાજ તમારું કાયમના માટે ધ્યાન રાખશે. એના વંશ પરંપરા આપ ટાળ જો તન મન તણા તાપ. એની વંશ પરંપરામાં આવેલા આચાર્યોને પણ કોઈ દુઃખ આવે તો હે હનુમાનજી મહારાજ રોકડિયા દેવ તમે ટાળજો, એવું સ્વામિનારાયણ ભગવાન જ્યારે અહીં આવ્યા ત્યારે બોલ્યા છે. આ હનુમાનજી મહારાજ બહુ પ્રતાપી છે. શાસ્ત્રીજી, આમની સ્થાપના નારદજીએ કરી છે. આપણા શાસ્ત્રોમાં છે, આ નારદજીના સ્થાપન કરેલા હનુમાનજી મહારાજ છે. કારણ કે આનો ઇતિહાસ સીધો જ બદ્રિકાશ્રમ સાથે જોડાયેલો છે. આ વિસ્તારમાં હેડંબા નામની કોઈ મોટી રાક્ષસી અહીંયા રહેતી હતી. આ આખા ચરોતર પ્રાંતને રંજાડ થતો હતો. એના દ્વારા ભગવાનના સંતો ભક્તોએ ભગવાન નરનારાયણને પ્રાર્થના કરી, હે ભગવાન કંઈક કરો ને. નરનારાયણ ભગવાન કે છે, અત્યારે અમે બીજા સ્વરૂપે શ્રી રામચંદ્ર સ્વરૂપે અત્યારે આ પૃથ્વી ઉપર વિચરણ કરીએ છીએ. અમારું વિચરણ કિષ્કિંધામાં છે અને ત્યાં એમની સાથે શિવના અંશાવતાર હનુમાન બિરાજે છે. તમે એમને જઈને કહો, એ દુઃખ દૂર કરશે. અને ત્યાંથી નારદજી સંદેશો લઈને કિષ્કિંધા ગયા. કિષ્કિંધામાં રહેલા ભગવાન રામચંદ્રજીને, મર્યાદા પુરુષોત્તમ ભગવાનને વિનંતી કરી, ચરોતરમાં આનંદ નામનું નગર છે, ત્યાં હેડંબાવન જે કહેવાય છે એની મધ્યમાં હેડંબા નામની રાક્ષસી બધા એને બહુ ત્રાસ આપે છે, જીવતા મનુષ્યોને ખાઈ જાય છે. ભગવાન કૃપા કરો. રામચંદ્ર ભગવાન કહે છે, હનુમાનજી મહારાજ તમે જાઓ, એનો ત્રાસ દૂર કરો. અહીંયા આવ્યા, હેડંબાની સાથે યુદ્ધ કર્યું. હેડંબાને કહે છે, આ સ્થાન છોડે છે, નહીતર તારા ભૂકા બોલાવું. હેડંબા કહે, તમે કહો એમ કરું. તો કે ગિરનારની બાજુનો પર્વત છે, કોઈ ત્રણ નામ છે, ત્રણ અક્ષરનું નામ છે, ત્યાં જા અને ત્યાં તારો વાસ હું આપું છું. પછી એ હેડંબા અહીંયાથી એ વિસ્તારમાં ગઈ, ત્યાં જઈને એ રોકાઈ. ત્યાં હનુમાનજી મહારાજે આ દુઃખ દૂર કર્યું ને પાછા ગયા. તો પણ નારદજી અને બંનેને ભગવાન રામે કહ્યું કે હવે પછી ફરી પાછો આણંદના વિસ્તારમાં કોઈ ત્રાસ ના થાય, એટલે નારદજી તમે હનુમાનજીને લઈને ફરી જાઓ અને મૂર્તિ રૂપે ત્યાં તળાવની પાળે સ્થાપો. અને એ પછી નારદજી જાતે આવ્યા અને હનુમાનજી મહારાજની અહીંયા આજથી હજારો લાખો વર્ષ થયા છે. આ વાત ત્રેતા યુગની છે, ત્યારના હનુમાનજી મહારાજ આપણા આણંદની અંદર અહીંયા બિરાજે છે. ગુજરાતનું બીજું કોઈ એવું સ્થાન નથી કે જેનો આટલો ભવ્ય અને આટલો ઐતિહાસિક ઇતિહાસ હોય. સારંગપુરમાં હનુમાનજી મહારાજ બિરાજે છે, એનો પ્રતાપ સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ બધા જ હનુમાનજી મહારાજ પોતે યોગ ઐશ્વર્ય મૂર્તિ છે. હનુમાનજી મહારાજનું આહવાન કર્યું અને એમાં બિરાજમાન કર્યા દાદાને. પણ અહીંયાનો આ ઇતિહાસ એવો દિવ્ય અને ભવ્ય છે કે આની સાથે હજારો લાખો વર્ષનો ઇતિહાસ જોડાયેલો છે. એટલું નહીં, શ્રીજી મહારાજ આવ્યા અને બીજી વાત કરી અમે તમને કરી. પછી 1908ની સાલમાં, વિક્રમ સંવત 1908, આ 2081 ચાલે છે, સદગુરુ ગોપાળાનંદ સ્વામી સાથે 500 સંતો સાથે રઘુવીરજી મહારાજ અહીંયા પધાર્યા. સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલા પહેલા આચાર્ય મહારાજ પધાર્યા અને આ સ્થાનમાં હનુમાનજી મહારાજની આ જગ્યા એમણે સંપાદિત કરી. અહીંયા બે ગોસાઈ જે ભક્તો રહેતા હતા, જે સેવા કરતા હતા, એમની પાસેથી આ જગ્યા સંપાદન કરી. શ્રી હરિકૃષ્ણ મહારાજ રઘુવીરજી હરિકૃષ્ણના નામનો દસ્તાવેજ કરાયો અને આખી આ વાડી જે આજુબાજુની બધી જગ્યા હશે જે તે